નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના મિત્રો 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પહેલા સમાચારની વાત કરીએ તો સાથી પક્ષોના સહારે ભાજપ સરકાર રચશે. તો મિત્રો, રાષ્ટ્રપતિને મળીને રાજીનામું સોંપ્યું. 17મી લોકસભાની વિધિવત રીતે ભંગ પણ કરાઈ છે. જો કે 16મી સુધીમાં નવી સરકાર રચવી પડશે. વડાપ્રધાન મોદીએ મિત્રો રાષ્ટ્રપતિને મળીને રાજીનામું સોંપ્યું હતું. જો કે મોદી સરકારે ત્રીજી વાર મિત્રો શપથ લે તેવી શક્યતાઓ છે અને નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુએ સસ્પેન્સ પરથી મિત્રો પડદો પણ હટાવ્યો છે. જો કે હવે એનડીએની સરકાર બનશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મિત્રો બુધવારે એનડીએની મહત્વની બેઠક યોજાઈ હતી. પીએમ આવાસમાં મિત્રો 7 લોક કલ્યાણ માર્ગ ખાતે આયોજિત બેઠકમાં મિત્રો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, બિહારના મુખ્યમંત્રી અને જેડીયુના નેતા નીતિશ કુમાર અને ટીડીપીના વડાપ્રધાન ચંદ્રબાબુ નાયડુ, એનડીએના અન્ય સાથી પક્ષોના સહારે ઘણા નેતાઓ પણ મિત્રો હાજર રહ્યા હતા. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો હવે 4000 રૂપિયાનો હપ્તો જમા થશે. તો મિત્રો પીએમ કિસાનનો 16મો હપ્તો 2-3 મહિના પહેલા ટૂંક જ સમયમાં મિત્રો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અને હવે મિત્રો ટૂંક જ સમયમાં 17મો હપ્તો પણ જમા કરવામાં આવશે. તો મિત્રો ક્યારે જમા કરવામાં આવશે તેની સૂત્રો અનુસાર એવી જાણકારી મળી હતી કે મે મહિનાના અંત સુધીમાં 17મો હપ્તો જમા કરવામાં આવવાનો હતો, પણ મિત્રો ચૂંટણીના કારણે તેને લંબાવવામાં આવ્યો છે. એટલે કે મિત્રો તેની 3 મહિનાની તારીખ પણ પૂર્ણ નથી થઈ. એટલે મિત્રો હવે ખેડૂતો પણ દલીલ કરી રહ્યા હતા, તેમને મિત્રો 16મા હપ્તાનો લાભ પણ અમુક લોકોને મળ્યો નથી. તો ખેડૂત ભાઈઓને જણાવી દઈએ કે તમારે મિત્રો eKYC અને બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક કરી દેવાનું છે, જેથી કરીને મિત્રો 17મા હપ્તાની સાથે 16મો હપ્તો પણ તમને મળી જાય. એટલે કે મિત્રો તમને એક સાથે તમારા બેંક ખાતામાં 4000 રૂપિયાનો હપ્તો જમા થશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મોટા સમાચાર આવ્યા છે કે પશુ ખરીદવા માટે 60,000 રૂપિયાની સહાય મળશે મિત્રો. દેશના ગ્રામીણ વિસ્તારોમાં મિત્રો પ્રગતિ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. ખેડૂતો માટે મિત્રો સરકાર સતત નવી યોજનાઓ અને ટેકનોલોજીઓ પણ વિકસાવી રહી છે. હવે મિત્રો પશુપાલન ક્ષેત્રના વિકાસ અને વિસ્તરણ માટે પણ મોટા પાયે કામ કરવામાં આવી રહ્યું છે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના પણ એક મહત્વનું પગલામાંનું એક છે મિત્રો. આ યોજનાનું નાણાંને લગતી મિત્રો પશુપાલકોની ચિંતા દૂર થઈ જાય છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતો અને પશુપાલકોને બેંક તરફી કોઈ પણ ગેરંટી વિના મિત્રો 1,60,000ની લોન મળે છે. જોકે મિત્રો લોનની રકમ મિત્રો તમે 3 લાખ સુધી વધારી શકો છો. આ લોન મિત્રો ખેડૂતોને 7% વ્યાજ ચૂકવવું પડે છે.
જો તમે સમય મર્યાદા પહેલાં સમયસર તેની ચૂકવણી કરો છો તો મિત્રો સરકાર તરફથી તમને 3%નું રિબેટ પણ આપવામાં આવે છે. એટલે કે મિત્રો નિયમો અને શરતોનું પાલન કરવામાં આવે તો માત્ર મિત્રો 4%ના દરે વ્યાજ ચૂકવવું પડે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2050 સુધીમાં ઘઉં માટે મારવા પડશે હવે ફાંફા. તો મિત્રો વધતા જતા તાપમાનના કારણે ભારતમાં ઘઉંની ઉપજ 2040 સુધીમાં 5% અને 2050 સુધીમાં મિત્રો 10% ઘટી શકે છે. એક અભયારણ્યમાં આ વાત સામે આવી છે કે અભ્યાસમાં ઘઉં અને જુવારના ઉત્પાદન પર મિત્રો હવામાન પરિવર્તનની અસરના સરખામણી કરવામાં આવી હતી અને જુવારની ઉત્પાદકતાને કોઈ પણ અસર નહીં થાય. 2030 સુધીમાં ઘઉં માટે પાણીની કુલ જરૂરિયાત 9% વધી શકે છે, જ્યારે મિત્રો જુવાર માટે પણ પાણીની જરૂરિયાત આ સમયગાળા દરમિયાન માત્ર 6% વધી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો મોબાઈલ રિચાર્જમાં થશે હવે વધારો. ચૂંટણી પછી મિત્રો ટેલિકોમ કંપનીઓના રિચાર્જના દરમાં મિત્રો 15થી 17%નો વધારો કરશે તેવો મિત્રો એક રિપોર્ટ સામે આવ્યો છે. મિત્રો ચૂંટણી પતી ગઈ છે તો ટૂંક જ સમયમાં રિચાર્જના દરમાં મિત્રો 15થી 17%નો વધારો કરવામાં આવશે. એક રિપોર્ટમાં આ ત્રણ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં આખા દેશમાં 19 એપ્રિલથી 1 જૂન સુધીમાં એટલે કે મિત્રો તબક્કામાં ચૂંટણી પણ યોજાવાની હતી, તે પૂર્ણ થઈ ચૂકી છે. 4 જૂને મતની ગણતરી હાથ ધરવામાં આવવાની હતી, તે પણ મિત્રો પૂર્ણ થઈ ગઈ છે. તેના રિપોર્ટ્સ પ્રમાણે આ ક્ષેત્રમાં મિત્રો ચાર્જમાં વધારો થશે અને ભારતીય એરટેલને આને સૌથી વધુ મિત્રો ફાયદો થઈ શકે છે. મિત્રો ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લેપટોપ ખરીદવા ઉપર મિત્રો 25,000 રૂપિયાની સહાય મળે છે. લેપટોપ સહાય યોજના અંતર્ગત મિત્રો 25,000 અથવા તો તમે મિત્રો જે કિંમતનું લેપટોપ લીધું હોય તે કિંમતના 50% બંનેમાંથી જે મિત્રો ઓછું હોય તે સહાય મળવા પાત્ર થાય છે. જ્યારે આ સહાય મેળવવા માટે મિત્રો તમે ધોરણ 12માં પાસ હોવા જોઈએ અને ધોરણ 12માં 70+ પર્સન્ટાઇલ રેન્ક હોવા જોઈએ, તો જ તમે આ લેપટોપ સહાય યોજનાનો લાભ મેળવી શકો છો. આ યોજના માટેના મિત્રો ફોર્મ આવનાર થોડાક સમયમાં એટલે કે મિત્રો ધોરણ 10 અને 12ના બોર્ડના પરીક્ષાના પરિણામ બાદ એટલે કે પરિણામ પણ મિત્રો આવી ગયું છે, તો ટૂંક જ સમયમાં તેના મિત્રો ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બેંક ઓફ બરોડાના લોન ધારકો માટે મિત્રો આવ્યા મોટા સમાચાર. બેંક ઓફ બરોડાથી લોન લેનારાઓ માટે મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જે મુજબ 12 એપ્રિલથી મોટો ફેરફાર થયો છે. શેર બજાર બંધ થયા બાદ બેંક ઓફ બરોડાએ મિત્રો એક્સચેન્જ ફાઇલિંગમાં મોટી માહિતી આપી હતી કે બેંકમાં મિત્રો લોન અને વ્યાજ દરને લઈ મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો. ફાઇલિંગ દ્વારા મિત્રો બેંકે કહ્યું હતું કે 12 એપ્રિલ 2024થી તે તમામ કાર્યકાળમાં માટે વ્યાજ દરમાં વધારો થશે, જેમાં મિત્રો બેંક વ્યાજે દરોમાં મિત્રો 5 BPS પોઈન્ટનો વધારો કર્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા મિત્રો મોટી આગાહી અને ભારે આગાહી કરવામાં આવી છે. મિત્રો કાળઝાળ ગરમી વચ્ચે લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે મિત્રો હાલ રાજ્યમાં રેકોર્ડ બ્રેક ગરમી પડ્યા બાદ ગરમીનો પારો પણ મિત્રો ગરગડ્યો છે.
ગુજરાતમાં મિત્રો વરસાદ ક્યારે પડશે તેની વાત કરીએ તો વરસાદની આગાહી માટે જાણીતા અંબાલાલ પટેલે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદને લઈ મોટી આગાહીઓ કરી છે. જેમાં મિત્રો 4 જૂન સુધીમાં આંધી વંટોળ સાથે વરસાદ થશે તેવી તેમણે આગાહી કરી હતી. જેમાં મિત્રો મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર અને બનાસકાંઠામાં ભારે વંટોળ સાથે વરસાદ આવશે. કેટલાક વિસ્તારોમાં મિત્રો 7થી 15 જૂનમાં રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થવાની પોતે શક્યતાઓ વ્યક્ત કરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ રાજ્યમાં મફત વીજળી મળશે. ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકે સોમવારે મિત્રો રાજ્યમાં મફત વીજળી આપવાની જાહેરાત કરી હતી. બીજેડીના વડા પટનાયકે કેન્દ્રપારમાં મિત્રો એક રેલીમાં સંબોધન કરતા જણાવ્યું હતું કે ઓડિશામાં જુલાઈથી કોઈએ વીજળીનું બિલ ચૂકવવું નહીં પડે. તેમણે મિત્રો કહ્યું હતું કે બીજેડીના સરકાર મિત્રો લોકોને મફત વીજળી આપશે. આ દરમિયાન મિત્રો વીકે પંડિતે જણાવ્યું હતું કે મિત્રો રાજ્ય સરકારની બીએસકેવાય યોજના હેઠળ લોકોને મફત આરોગ્ય સેવાઓ મળતી રહેશે. તેમણે મિત્રો કહ્યું હતું કે લોકોને મફત વીજળી પણ આપવામાં આવશે. પંડિતીયનો દાવો કર્યો હતો કે મિત્રો નવીન બાબુ 9 જૂને મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે, તો શું ગુજરાતમાં પણ મિત્રો મફત વીજળી મળવી જોઈએ કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવજો.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ બેંકોના ક્રેડિટ કાર્ડ ઉપર મેળવો લાભ. હાલમાં મિત્રો ઘણા લોકો શોપિંગથી લઈને બિલ પેમેન્ટ સુધી દરેક વસ્તુ માટે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરતા હોય છે. તે પછી મહિનાના અંતે કાર્ડનું સંપૂર્ણ બિલ એકસાથે ચૂકવવામાં આવે છે. બીજી તરફ કેટલા સ્વરાગી ક્રેડિટ કાર્ડ મિત્રો બજારમાં પણ આવ્યા છે, જે માત્ર પેમેન્ટ કરવામાં મિત્રો તમને મદદ નથી કરતા પણ સારી એવી બચત પણ આપે છે. આ પ્રકારનું ક્રેડિટ કાર્ડ તમારે એવા લોકો માટે ખૂબ જ ફાયદાકારક હોઈ શકે છે જેઓ ક્રેડિટ કાર્ડ દ્વારા મહત્તમ રકમનું ખર્ચ કરવાનું પસંદ કરે છે. નિષ્ણાંતોના મતે મિત્રો આવા કાર્ડ્સ એવા લોકો માટે મદદરૂપ થઈ શકે છે જેમને મિત્રો બહુવિધ કાર્ડ્સનું સંચાલન કરવું મુશ્કેલ લાગે છે અને એક કાર્ડ એવું સૂચવે છે જેમના ખર્ચમાં બચત કરવામાં મિત્રો મદદ પણ કરે છે. એવા મિત્રો કેટલાક કાર્ડ છે જેમની તમે માહિતી ઓનલાઈન પણ મેળવી શકો છો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.